દ્વૈપાયમાન અસુર દ્વારા દ્વારકાદહન. આ બાજુ દ્વારિકામાં કૃષ્ણની આજ્ઞાથી સર્વ પ્રજાજનો વિશેષપણે ધર્મમાં ઉદ્યત થયા અને પેલો દ્વૈપાયન દેવ પણ પોતાના લાગ જેવો લાગ્યો. એ પ્રમાણે બાર વર્ષ વ્યતીત થઈ ગયા એટલે સર્વ લોકો તપ કરવામાં કંટાળી ગયા. મદ્ય માંસ ખાવા લાગ્યા અને સ્વેચ્છાચારી થઈ ગયા. એ સમયે પેલો દ્વૈપાયમાન અસુર દ્વારિકા નગરીમાં અનેક પ્રકારના ઉત્પાતો કરવા લાગ્યો. તેણે વંટોળિયો વિખૂરવીને તૃણ અને કાષ્ઠોને તેમજ મનુષ્યોને ઉછાળી ઉછાળીને નગરીમાં નાખ્યા. પછી સાઠ કુલ કોટી બહાર રહેનારા અને બોતેર કુલ કોટી નગરીમાં રહેનારા એ સર્વે યાદવોને નગરીમાં ભેગા કરીને તે અસુરે દ્વારિકાપુરીમાં અગ્નિ સળગાવ્યો. તે સમયે નગરીની બહાર જવાને અશક્ય થવાથી લોકોએ ધન અને ઘરની સાથે પ્રાણને પણ છોડી દીધા અર્થાત્ મૃત્યુ પામ્યા. વસુદેવ, દેવકી અને રોહિણી સમાધિ વડે અનશન કરી અગ્નિના ઉપઘાતથી મરણ પામીને દેવપણું પામ્યા. દેવતાના કહેવાથી બલરામ તથા કૃષ્ણ નગરીની બહાર નીકળી દ્વારિકાના બહાર રહેલા જીર્ણ ઉદ્યાનમાં આવ્યા ઊભા રહીને પોતાની નગરીને બળતી જોવા લાગ્યા. ત્યાંથી તેઓ પાંડવોની પાંડુમથુરા તરફ ચાલી નીકળ્યા. નગરીમાં રહેલા લોકો સહિત દ્વારિકા નગરી છ માસ સુધી અગ્નિથી બળી પછી સમુદ્રનું પાણી તેના પર ફરી વળ્યું. પાંડુમથુરા તરફ જતા માર્ગમાં હસ્તિકલ્પ નામના નગરમાં બલભદ્ર ભોજન લેવા માટે ગયા. ત્યાંનો રાજા અચ્છંદત ધૃતરાષ્ટ્રનો પુત્ર હતો અને દુર્યોધનનો ભાઈ હતો. તેણે બલભદ્રને ઘેરી લીધો. તે વખતે બલભદ્રે સિંહનાદ કર્યો. તે સિંહનાદથી બલભદ્રને કષ્ટમાં જાણીને કૃષ્ણ ત્યાં આવ્યા અને સૈન્ય સહિત અચ્છંદત રાજાને જીતી લઈને બલભદ્રને છોડાવ્યો. પછી તે નગરીની બહાર જઈને તેઓએ ભોજન કર્યું. ત્યાંથી આગળ ચાલતાં કૃષ્ણ તૃષાતુર થયા તેથી જલ લેવા માટે બલભદ્રને મોકલ્યા અને પોતે એક વૃક્ષની નીચે વસ્ત્ર ઓઢીને સૂઈ ગયા. તે સમયે કૃષ્ણનો બંધુ જરાકુમાર કે જે દ્વારિકા ત્યજીને બાર વર્ષથી જંગલમાં રહી શિકાર કરીને નિર્વાહ કરતો હતો તેણે વસ્ત્ર ઓઢીને સૂઈ રહેલા કૃષ્ણને દૂરથી મૃગ માની બાણ માર્યું. બાણ પગમાં લાગતાં જ ઊઠીને કૃષ્ણ બોલ્યો કે મને છલથી કોણે બાણ માર્યું? માટે જેણે બાણ માર્યું હોય તે પોતાનું નામ અને ગોત્ર સત્વર જણાવો. તે સાંભળીને વૃક્ષની પાછળ રહેલા જરાકુમારે કહ્યું કે હું જરાદેવીનો કુમાર જરાકુમાર છું અને કૃષ્ણની રક્ષા માટે હું આ વનમાં બાર વર્ષથી રહું છું. અહીં કોઈ માણસ ક્યારે પણ મારા જોવામાં આવ્યો નથી તેથી મારા બાણના ઘાતથી પીડાયેલો તું કોણ છે? જે સત્ય હોય તે કહે. તે સાંભળી કૃષ્ણે કહ્યું ભાઈ જરાકુમાર, અહીં આવ. જેને માટે તું વનવાસી થયો છે તે હું કૃષ્ણ છું. તારો વનમાં રહેવાનો બધો પ્રયાસ વૃથા થયો છે. જે ભાવિ થવાનું હતું તે સત્ય થયું છે. તેમાં તારો જરા પણ દોષ નથી. પરંતુ હવે અહીંથી તું સત્વર ચાલ્યો જા નહીં તો મારા વધના ક્રોધથી બલભદ્ર તને મારી નાખશે. આ મારું કૌસ્તુભ રત્ન નિશાની તરીકે લઈને તું પાંડવોની પાસે જા અને તેમને આ સર્વ વૃત્તાંત જણાવજે એટલે તેઓ તને સહાય આપશે. આ પ્રમાણે કહેવાથી જરાકુમાર ઘણો ખેદ પામતો ત્યાંથી ગયો. તેને ગયા પછી બાણના ઘાતથી અને નરકનું આયુષ્ય બાંધેલું હોવાથી થોડી વાર કૃષ્ણને અશુભ લેશ્યા ઉત્પન્ન થઈ. પોતાના એક હજાર વર્ષનું આયુષ્ય પૂર્ણ કરી તે લેશ્યાથી મૃત્યુ પામીને કૃષ્ણ ત્રીજે નરકે ગયા.
આ બાજુ બલભદ્ર પાંદડાના પડિયામાં પાણી લઈને ત્યાં આવ્યા. ત્યાં પોતાના અનુજ બંધુ કૃષ્ણને તેમણે પૃથ્વી પર સૂતેલા જોયા. આ સુખે સૂતા છે એવી બુદ્ધિથી ક્ષણવાર તો તેઓ એમ જ ઊભા રહ્યા. તેવામાં કૃષ્ણના મુખમાં પેસતી મક્ષિકાઓ જોઈને તે મનમાં દુ:ખ પામ્યા એટલે વારંવાર સ્નેહથી કૃષ્ણને બોલાવવા લાગ્યા, પણ તે બોલ્યા નહીં એટલે હલાવી જોયા. તેથી તેમને મૃત્યુ પામેલા જાણ્યા એટલે બલભદ્ર તત્કાલ મૂર્છા પામીને રુદન કરવા લાગ્યા. પછી વનમાં ચારે બાજુ દૃષ્ટિ નાખતાં તેના ઘાતકને ન જોયો એટલે તેમણે મોટો સિંહનાદ કરીને વૃક્ષોને અને પ્રાણીઓને કંપાવી દીધા. પછી અપૂર્વ સ્નેહથી કૃષ્ણના શબને સ્કંધ પર ઉપાડીને બલભદ્ર વને વન ભમવા લાગ્યો. વળી ક્ષણવાર નીચે મૂકી મીઠે વચને તેને બોલાવતા એવી રીતે સ્નેહથી મોહ પામેલા બલભદ્રે છ માસ નિર્ગમન કર્યું. ત્યાર બાદ તેનો સારથિ સિદ્ધાર્થ, જે દેવ થયો હતો, તે ત્યાં આવ્યો. તેણે અતિ ભાંગી ગયેલા રથને સજ્જ કરવાની મહેનત કરીને, પથ્થર ઉપર લતા વાવીને અને બળી ગયેલા વૃક્ષ પર સિંચન કરી તેને નવપલ્લવ કરવાનો પ્રયત્ન કરી દેખાડીને બલભદ્રને કાંઈક બોધ પમાડ્યો. બલભદ્રે તે તે દૃષ્ટાંતોથી પોતાના ભાઈ કૃષ્ણને મૃત્યુ પામેલા જાણ્યા એટલે તે દેવે પોતાનું સ્વરૂપ જણાવ્યું અને કૃષ્ણ ઉપરનો સ્નેહ જે બલભદ્રને મૂંઝવતો હતો તે ત્યજવા બોધ આપ્યો. છેવટે બલભદ્રે તે મોહ ત્યજ્યો અને તે દેવને સાથે સિંધુસંગમ તીર્થમાં અગ્નિ અને કાષ્ઠથી કૃષ્ણના દેહનો તેમણે અગ્નિસંસ્કાર કર્યો. તે વખતે શ્રી નેમિનાથ ભગવંતે મોકલેલા એક ચારણ મુનિ ત્યાં આવ્યા. તેમણે પ્રતિબોધ આપીને બલભદ્રને દીક્ષા દીધી. પછી બલભદ્ર મુનિ તુંગિકા શિખર ઉપર ગયા. ત્યાં બલરામ મુનિ માસક્ષમણ આદિ તપ કરવા લાગ્યા અને પારણા માટે એક નગરમાં ગયા. ત્યાં કૂવા કાંઠે પાણી ભરવા આવેલ કોઈ સ્ત્રીએ તેમના રૂપથી મોહિત થઈ તેમને જ સામું જોઈ રહીને ઘડાની શંકાએ પોતાના બાળકના ગળામાં દોરડું નાખીને તેને કૂવામાં નાખવા માંડ્યો. તે જોઈને પોતાના દેહથી તેઓ ઉદ્વેગ પામ્યા અને હવેથી મારે કોઈ વખત પણ નગરમાં પેસવું નહીં એવો અભિગ્રહ ધરીને ત્યારથી તેઓ વનમાં જ રહેવા લાગ્યા. વનમાં રહીને તપસ્યા કરતા એ બલરામ મુનિની ક્ષમતાના પ્રભાવથી સિંહ વ્યાઘ્રાદિક ક્રૂર પ્રાણીઓએ પણ પોતાની દુષ્ટતા ત્યજી દીધી. એક મૃગ પૂર્વભવના સંબંધથી તેમને પાસે આવીને હંમેશાં શિષ્યની જેમ હર્ષપૂર્વક તેમની ઉપાસના કરવા લાગ્યો. એક વખતે કોઈ રાજાના કાર્યને માટે એક રથકાર ત્યાં આવ્યો. તેની પાસે બલરામ મુનિ મૃગની પાછળ પાછળ ચાલતા પારણાને માટે ગયા. રથકાર તેમને જોઈને ઘણો જ ખુશી થયો અને પોતાના આત્માને ધન્ય માનવા લાગ્યો. પછી તેણે શુદ્ધ અન્નથી બલભદ્ર મુનિને વરાવ્યો. રથકારનું દાતાપણું અને મુનિનું સત્પાત્રપણું ભક્તિથી અનુમોદતો તે મૃગ નેત્રમાં હર્ષાશ્રુ લાવી નીચું મુખ રાખીને જોતો હતો. તે વખતે અકસ્માતે અડધું છેદાયેલું એક વૃક્ષ તે ત્રણે ઉપર પડ્યું. તેથી તે ત્રણે સમકાળે મૃત્યુ પામીને બ્રહ્મકલ્પમાં પ્રત્યુત્તર વિમાનમાં દેવો થયા. તે તુંગી શિખર ઉપર રામમુનિએ તપ કર્યું હતું તે શિખર તેમના સંયોગથી સર્વ પાપને ધોવામાં સ્પર્શે એવું મહાતીર્થ થયું. એ તુંગીગિરિ મહાપ્રભાવિક છે. ત્યાં જઈને જે ત્રિકાળ ભક્તિથી નેમિનાથ પ્રભુને નમે છે તે ત્રણ ભવમાં જ મુક્તિસુખ પામે છે.
આ બાજુ પ્રદ્યુમન, શાંબ વગેરે યાદવકુમાર મુનિઓ વિધિપૂર્વક નેમિનાથ પ્રભુની આરાધના કરતા હતા. તેમણે પ્રભુને કહ્યું કે તમે શ્રી સિદ્ધાચલ તીર્થ ઉપર જાઓ. ત્યાં ધ્યાન ધરતાં તમને મુક્તિ પ્રાપ્ત થશે. પ્રભુની વાણી સાંભળી સાડા આઠ કરોડ મુનિઓની સાથે શાંબ અને પ્રદ્યુમન મુનિ પ્રભુને નમીને હર્ષથી શત્રુંજય તીર્થે આવ્યા અને તેને દક્ષિણ તરફ જઈ તેજગિરિના સાતમા શિખર ઉપર આવીને પ્રભુના ધ્યાનમાં લીન થઈને તેઓ રહ્યા. ત્યાં તેઓ કેવલજ્ઞાન પામ્યા અને સર્વ અઘાતી કર્મોને ખપાવી મુક્તિ પામ્યા. સદભદ્ર નામના શિખર ઉપર એ રીતે સાડા આઠ કરોડ મુનિઓ મુક્તિ પામ્યા છે તેથી તે શિખર ત્યાં જનારા પ્રાણીઓના દુષ્ટ મનનું દહન કરે છે. આ બાજુ જરાકુમાર પાંડવોની પાસે આવ્યો અને કૃષ્ણે આપેલી કૌસ્તુભમણિ બતાવીને દ્વારિકાના દહન વગેરેનો વૃત્તાંત જણાવ્યો. તે સાંભળી પાંડવો શોકાતુર થયા. ત્યારે સર્વજ્ઞ એવા શ્રી નેમિનાથ પ્રભુએ તરત જ પાંડવોને બોધ માટે ધર્મઘોષ નામના મહામુનિને પાંચસો મુનિઓની સાથે ત્યાં મોકલ્યા. પાંડવોએ પણ પરિવારની સાથે તેમની દેશના સાંભળી. પછી તેઓએ ધર્મઘોષ મુનિને નમીને આદરથી પોતાના પૂર્વભવો પૂછ્યા એટલે મુનિએ જ્ઞાન વડે જાણીને તેઓનો પૂર્વભવ જણાવ્યો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે Jain Facts And Stories ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.